આ તરફ આબુ રોડ પર મારામારીમાં એક ગુજરાતી યુવકનું મોત થયું છે. કાર અને પિકઅપ વાન વચ્ચે અકસ્માત બાદ બબાલ થઈ હતી, ત્યારે બબાલમાં ગુજરાતના 3 યુવકો ઘાયલ થયા હતા. ત્રણેય કારને લઈ માઉન્ટ આબુ તરફ જઈ રહ્યા હતા ફરવા માટે, ત્યારે મૃતક યુવક વડનગરનો હોવાનું સામે આવી રહ્યું છે. સંવાદદાતા અશોક વધુ માહિતી આપી રહ્યા છે. અશોક, જણાવશો શું વધુ વિગતો આ સમગ્ર મામલે?
વાત કરવામાં આવે રાજસ્થાનની, તો રાજસ્થાન ગુજરાતથી ત્રણ મિત્રો, ગુજરાતના વડનગરથી ત્રણ મિત્રો ગાડી લઈ અને રાજસ્થાનના આવેલા માઉન્ટ આબુમાં જતા હતા. તે સમયે આબુ રોડ જતા જ કોઈ પિકઅપ વાન જે રાજસ્થાનના જ હતા, જે પિકઅપ વાનની સાઈડ મારવા જતા ગાડી અને પિકઅપ વાન વચ્ચે ટક્કર થતા પિકઅપ વાનના અંદર બેઠેલા ઈસમો અને કાર ચાલક ઈસમો વચ્ચે થોડીક બબાલ થયેલી હતી અને તે બબાલે એક રુદ્ર રૂપ ધારણ કરતા જે ગુજરાતના ત્રણ મિત્રો હતા એમાંથી એક મિત્રને માથાના ભાગે વધુ ઈજા થતા ગુજરાતના એ મિત્રનું ઘટના સ્થળે જ મોત થયું હતું અને બીજા બે મિત્રોનું હાલત હજુ નાજુક છે અને તેમને રાજસ્થાનની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરેલા છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે. ત્રણેય યુવકો જે છે તે ગાડી લઈને માઉન્ટ આબુ તરફ ફરવા માટે ગયા હતા. તે દરમિયાન એક અકસ્માત સર્જાયો અને અકસ્માતમાં બબાલ થતા મારામારીની ઘટના સામે આવી, જેમાં આ યુવકનું મોત થયું છે. આ મૃતક યુવક જે છે તે વડનગરનો હોવાનું અનુમાન છે.